ચાલો મિત્રો, સૃષ્ટિ વનસ્પતિ એટલે કે પ્લાન્ટી એટલે કે પ્લાન્ટ કિંગડમ, એમાં આપણે હવે ત્રીજો વિભાગ ભણીએ અને એ છે ત્રિઅંગી. પહેલો વિભાગ આપણે ભણ્યા આલ્ગી, બીજો દ્વિઅંગી, ત્રીજો ત્રિઅંગી. ચાલો તો ત્રિઅંગી વિભાગમાં જોઈ લઈએ કોણ કોણ આવે. તો કે ઇક્વિસેટમ, જેને આપણે અશ્વપુચ્છ અથવા હોર્સટેલ એવા નામથી ઓળખીએ છીએ. હંસરાજ, એને કોમનલી ફર્ન તરીકે ઓળખીએ છીએ. હંસરાજ કોઈ એક ચોક્કસ વનસ્પતિનું નામ નથી, પણ નેફ્રોલેપિસ જેવી ઘણી બધી વનસ્પતિને કોમનલી આપણે ફર્ન એટલે કે હંસરાજ કહીએ છીએ. એટલે ખાસ આપણે આ ધ્યાન રાખવાનું છે કે ભાઈ હંસરાજ એને આપણે કોઈ એક ચોક્કસ વનસ્પતિ તરીકે નહીં ઓળખીએ. ભૂમિબંધક તરીકે અને સુશોભન માટે બહુ વપરાય છે. તમે જોઈ શકો છો કે અહીંયા આવી વનસ્પતિઓ ઘણી જગ્યાએ કુંડામાં જોવા મળે, ગાર્ડનમાં હંસરાજ વાવેલ હોય તો બહુ સારી લાગે. તો આ હંસરાજ એટલે કે ત્રિઅંગી સુશોભન માટે હોય અને ભૂમિબંધક તરીકે એટલે કે જ્યાં હોય ત્યાંથી જમીનનું ધોવાણ અટકાવવા માટે એ વપરાય છે. સૌ પ્રથમ વખત વાહક પેશીધારી વનસ્પતિ છે. મિત્રો આ યાદ રાખીશું કે ત્રિઅંગી વનસ્પતિ ટેરિડોફાઇટા એટલે પહેલી વખત એનામાં મૂળ, પ્રકાંડ, પર્ણ જેવું જોવા મળે અને પહેલી વખત એનામાં વાહક પેશી. આ એમસીક્યુ સવાલ થાય છે મિત્રો આપણો કે સૌ પ્રથમ વખત વાહક પેશીધારી વનસ્પતિ વિભાગ કયો? તો ત્રિઅંગી વનસ્પતિ ટેરિડોફાઇટ છે. એમાં વાહક પેશી એટલે શું? તો કે જલવાહક અને અન્નવાહક પેશી જોવા મળે છે. હા, પણ મિત્રો સૌ પ્રથમ જોવા મળે છે એટલે તો નીચલી કક્ષાના જ હોય, એટલે કે વાહક પેશી હોય પણ પ્રાથમિક પ્રકારની હોય. પ્રાથમિક પ્રકારની વાહક પેશી એટલે શું? તો એની જલવાહક પેશીમાં જલવાહિની ન હોતા જલવાહિનિકી જોવા મળે છે. અન્નવાહક પેશીમાં ચાલની નલિકા ન હોતા ચાલની કોષો જોવા મળે છે. આ એક આદિ પ્રકારની વાહક પેશી થઈ. આપણે આ યાદ રાખીશું કે વાહક પેશી નિમ્ન કક્ષાની છે એટલે કે પ્રાથમિક પ્રકારની છે, એટલે કે જલવાહક પેશીમાં જલવાહિની ન હોય પણ જલવાહિનિકી હોય. અન્નવાહકમાં ચાલની નલિકા સાથે કોષ ન હોય પણ ચાલની કોષ હોય. ઓકે, તમારે યાદ રાખવા માટે કહી શકું કે પહેલી વખત ત્રિઅંગીમાં વાહક પેશી જોવા મળે એ પ્રાથમિક. એના કરતાં આગળનો જે વિભાગ જે છે અનાવૃત બીજધારી, એમાં પણ આના જેવી જ એટલે કે ત્રિઅંગી જેવી જ વાહક પેશી જોવા મળે. સુવિકસિત વાહક પેશી કેમાં જોવા મળે? આવૃત બીજધારીમાં, જેમાં જલવાહિની પણ હોય અને ચાલની નલિકાઓ પણ હોય.
બીજું છે સૌ પ્રથમ સંપૂર્ણ સ્થળજ વનસ્પતિ છે. જેમ દ્વિઅંગી એ જમીન ઉપર એ હોય, પાણીમાં હોય અથવા પાણીના માધ્યમ મળે ત્યાં હોય, તો એ રીતે આ સૌ પ્રથમ સ્થળજ વનસ્પતિ છે. એ દ્રષ્ટિએ જો આપણે કહીએ તો દ્વિઅંગીને તમે વનસ્પતિ સૃષ્ટિના ઉભયજીવી કીધા, તો એ પ્રકારે ત્રિઅંગીને વનસ્પતિ સૃષ્ટિના સરીસૃપ, રેપ્ટાઇલ્સ ઓફ પ્લાન્ટ કિંગડમ કહી શકાય. વસવાટ ક્યાં હોય તો એ ભેજયુક્ત છાયાપ્રિય સ્થાનમાં, ઠંડા સ્થાનોમાં એ ખાસ જોવા મળે. એટલે કે આપણે હિલ સ્ટેશન ઉપર જઈએ ત્યાં ત્રિઅંગીઓ વધારે જોવા મળે. કેટલીક ત્રિઅંગી રેતાળ જમીન ઉપર તો કેટલીક પાણીમાં પણ જોવા મળે છે. માર્સિલિયા નામની ત્રિઅંગી વનસ્પતિ છે, માર્સિલિયા એ પાણીમાં જોવા મળે છે, જલજ ત્રિઅંગી વનસ્પતિ. એના જીવનચક્રનું બહુ મહત્વ છે, તો જીવનચક્ર વિશે હું તમને થોડી માહિતી આપી દઉં. તો જીવનચક્રમાં મુખ્ય અવસ્થા બીજાણુજનક અવસ્થા છે અને બીજાણુજનક મૂળ, પ્રકાંડ અને પર્ણ ધરાવે છે. પહેલી વખત આ વનસ્પતિ એવી છે કે જેનામાં મૂળ છે, પ્રકાંડ છે, પર્ણ છે. દ્વિઅંગીમાં મૂળ જેવી એટલે કે મૂલાંગો, પ્રકાંડ જેવી, પર્ણ જેવી રચના હોય પણ પ્રકાંડ નહોતું. પહેલી વખત મૂળ, પ્રકાંડ, પર્ણ છે એટલે કે સુકાઈ નથી. આ સુકાઈ પ્રકારની વનસ્પતિ નથી, પણ પૂર્ણ મૂળ, પ્રકાંડ, પર્ણ જેવી રચના જોવા મળે છે. મિત્રો થોડું એક્સ્ટ્રા યાદ રાખો કે આમ તો ત્રિઅંગી એ આપણે આપેલા વિભાગ છે કે ભાઈ દ્વિઅંગીમાં મૂળ, પ્રકાંડ, પર્ણ ન હોય, પછી ત્રિઅંગી એમાં મૂળ, પ્રકાંડ, પર્ણ હોય. પણ કુદરત તો કુદરત છે ભાઈ, એ તો ગમે તે બનાવી શકે. કુદરતે એવી અમુક વનસ્પતિ જોવા બનાવી, પ્રકાંડ પર્ણ છે, સરળ પ્રકારની વાહક પેશી છે પણ મૂળ નથી. એને આપણે ત્રિઅંગીમાં મૂકી, પણ એને આપણે નીચલી કક્ષાની ત્રિઅંગી સાયલોપ્સિડામાં મૂકી. એનું ઉદાહરણ છે સાયલોટમ. તો સાયલોટમ આપણે એક વસ્તુ યાદ રાખીશું, Psilotum, Psilotum spelling P S I, Psilotum છે, પી સાયલન્ટ. તો સાયલોટમ એ ત્રિઅંગી વનસ્પતિ છે પણ મૂળ ધરાવતી નથી. મૂળ ન ધરાવતી ત્રિઅંગી વનસ્પતિ સાયલોટમ છે. નેક્સ્ટ વન આપણે જોઈએ તો એના પર્ણો. તો પર્ણો બે પ્રકારના હોય, જેમ કે મૂળ પ્રકાંડ પર્ણ છે તો પર્ણ નાનાય હોય અને મોટાય હોય. નાના પર્ણ ધરાવતી વનસ્પતિને આપણે સૂક્ષ્મ પર્ણી કહીશું અને મોટા પર્ણ ધરાવતી વનસ્પતિને મહાપર્ણી કહીશું. નાના પર્ણ ધરાવતી વનસ્પતિ અહીં તમે જુઓ નાના નાના પાંદડા છે, નાના નાના લીવ્સ, ઓકે, તો એને આપણે શું કહીશું? સૂક્ષ્મ પર્ણી. એનું એક્ઝામ્પલ છે સેલાજીનેલા. જ્યારે મોટા પર્ણો ધરાવતી વનસ્પતિ એને આપણે મહાપર્ણી કહીશું. એનું ઉદાહરણ છે હંસરાજ. હંસરાજ અહીંયા કોમન જ્યારે લખીએ એક્ઝામ્પલ તરીકે લખીએ, મેં તમને આગળ પણ કીધું કે fern is a group of plants. એમાં હંસરાજ આપણે કોમન બોલીએ ત્યારે કોઈ એક વનસ્પતિનું નામ બોલતા હોઈએ અથવા તો લખવું હોય તો એ છે નેફ્રોલેપિસ. નેફ્રોલેપિસ. બીજાણુજનકની વાત કરીએ તો બીજાણુજનક આપણે હવે ધીમે ધીમે એના જીવનચક્રની વાત કરવા જઈ રહ્યા છીએ. તો બીજાણુજનક ઉપર બીજાણુ પર્ણો ઉદ્ભવે છે, એટલે કે આ આ વનસ્પતિ અપુષ્પી છે, એમાં પુષ્પ તો નથી, તો એનામાં બીજાણુ ક્યાં સર્જાય? તો કે બીજાણુ આમ તો બીજાણુ ધાનીમાં સર્જાય, પણ બીજાણુ ધાનીઓ ક્યાં આવે? તો કે પર્ણ ઉપર આવે, અને જે પર્ણ ઉપર બીજાણુ ધાની સર્જાય એ પર્ણને બીજાણુ પર્ણ, ઇંગ્લિશમાં સ્પોરોફિલ કહેવાય. હવે બીજાણુ પર્ણો એટલે ખાસ પ્રકારના અલગ જ હોય કે કોઈ પણ પર્ણ ઉપર બીજાણુ આવી જાય એટલે બીજાણુ ધાની સર્જાઈ જાય? તો એમાં બે શક્યતા છે. બીજાણુ પર્ણો કોઈ વનસ્પતિમાં છૂટા છૂટા હોય તો કોઈ વનસ્પતિમાં ભેગા મળી અને પ્રશંકુ એટલે કે આદિ પ્રકારનો શંકુ રચે, પ્રશંકુ એટલે કે આદિ શંકુ રચે, બે શક્યતા છે. જો હું તમને સમજાવું કે આ આવું તમે ક્યાંક જોયું હશે, તમે ક્યારેક સાપુતારા ગયા હો અથવા કોઈ પણ હિલ સ્ટેશન ઉપર જાઓ અને ત્યાં ત્રિઅંગી વનસ્પતિ હોય તો ત્રિઅંગી વનસ્પતિના પર્ણમાં નીચે તરફ જોશો તો નીચે તરફ આ પર્ણ ઉપર આવા નાના નાના બીજાણુ ધાન્યોની હરોળ જોવા મળશે. બરાબર? આ પાંદડા ઉપર લાડવા મૂકીને તમને ખાવાનું જ નથી, આ બીજાણુ ધાન્યો છે, બીજાણુ ધાની, ઓકે, સ્પોરેન્જિયમ. પણ આ પાંદડા ઉપર બીજાણુ ધાની, આ બીજા પાંદડા ઉપર બીજું બીજાણુ ધાની, એવું હંસરાજમાં જોવા મળે છે. એટલે કે બીજાણુ પર્ણો છૂટા છૂટા છે. બીજાણુ પર્ણો છૂટા હોય એવું એક્ઝામ્પલ છે હંસરાજ. બીજું ઉદાહરણ છે સાલ્વિનિયા. જ્યારે બીજાણુ પર્ણો ભેગા મળી અને આવું એક શંકુ જેવી રચના બનાવે, શંકુ અથવા પ્રશંકુ એટલે કે કોન કે સ્ટ્રોબિલસ રચે, એવું ઉદાહરણ છે સેલાજીનેલા અને ઇક્વિસેટમ. તો અહીંયા હું આગળ પણ યાદ અપાવીશ તમને કે આ યાદ રાખવાનું છે કે બીજાણુ પર્ણો છૂટા છૂટા હોય કે શંકુ રચે, તો કે છૂટા છૂટા પણ શક્ય છે, જેમ કે હંસરાજમાં, સાલ્વિનિયામાં, અને ભેગા મળી અને શંકુ રચે એવું પણ શક્ય છે, પ્રશંકુ રચે એવું શક્ય છે સેલાજીનેલા અને ઇક્વિસેટમની અંદર. બીજાણુ પર્ણ ઉપર આ તમને દર્શાવ્યું એમ બીજાણુ ધાની હોય, બીજાણુ ધાનીની અંદર બીજાણુ માતૃકોષો હોય, એટલે કે સ્પોર મધર સેલ હોય. ધારો કે આ બીજાણુ ધાની છે, એની અંદર બીજાણુ માતૃકોષો હોય. મિત્રો તમને આ બીજાણુ જનક વિશે હું સમજાવી રહ્યો છું, એટલે તમને હું યાદ અપાવી દઉં કે રંગસૂત્રની દ્રષ્ટિએ આ બધા કેવા હશે? તો રંગસૂત્રની દ્રષ્ટિએ દ્વિકીય એટલે કે ટ્વાઇસ એન હશે, દ્વિકીય હશે. હવે આમાંનો પ્રત્યેક બીજાણુ માતૃકોષ અર્ધીકરણ પામશે, અર્ધીકરણ પામશે, મિયોસિસ થશે, રિડક્શન ડિવિઝન થશે.
અને અર્ધીકરણ એટલે ખબર ને, એક બીજાણુ માતૃકોષમાંથી ચાર, હા અનિલ કપૂરને ફોલો કરે, વન ટુ કા ફોર, એકમાંથી ચાર બીજાણુ રચે છે. અને બીજાણુ રંગસૂત્રની દ્રષ્ટિએ કેવા હોય? એન. એન એટલે એકકીય, અને એકકીય એટલે આ જન્યુજનક અવસ્થાનું નિર્માણ કરશે. બરાબર મિત્રો, યાદ રહી ગયું? ફરીથી હું ફટફટ ફટ તમને કહી દઉં કે બીજાણુ પર્ણો અને બીજાણુ પર્ણો બીજાણુ માતૃ એટલે બીજાણુધાની ધરાવે, બીજાણુધાનીમાં બીજાણુ માતૃકોષ હોય જે અર્ધીકરણ પામી બીજાણુ રચશે. ઓકે, બીજાણુ તો બીજાણુ બે પ્રકારના હોઈ શકે. નર બીજાણુ અને માદા બીજાણુ જુદા જુદા હોય એવું શક્ય છે, અને નર બીજાણુ માદા બીજાણુમાં ભેદ ન હોય, બધા બીજાણુ સરખા હોય એવું શક્ય છે. જો સરખા હોય તો એને સમબીજાણુ કહેવાય અને ભિન્ન હોય તો એને વિષમ બીજાણુક વનસ્પતિ કહેવાય. ત્રિઅંગીમાં બંને શક્ય છે. જુઓ, દ્વિઅંગી હંમેશા સમબીજાણુક જ હોય, આવૃત બીજધારી હંમેશા વિષમ બીજાણુક જ હોય, પણ ત્રિઅંગી એ આ વચગાળાનું સ્થાન છે, એ સમબીજાણુક પણ હોઈ શકે, વિષમ બીજાણુક પણ હોઈ શકે. એટલે કે એક્ઝામ્પલ તમારે યાદ રાખવાના. તો હંસરાજ અને ઇક્વિસેટમ એ કેવી છે? સમબીજાણુ. જ્યારે સેલાજીનેલા અને સાલ્વિનિયા એ કેવી છે? વિષમ બીજાણુ. તો મિત્રો અહીંયા યાદ રાખવાનું છે સમબીજાણુક વિષમ બીજાણુ. હંસરાજ છે સમબીજાણુ અને પાછા બીજાણુ પર્ણો ભેગા મળી અને શંકુ ધરાવતી નથી, એટલે કે શંકુ ન ધરાવે, શંકુ ન ધરાવે. અને ઇક્વિસેટમ શંકુ ધરાવે. આના ઉપરથી તમને બે સવાલો પૂછી શકાય છે. શંકુ ન ધરાવતી સમબીજાણુ હંસરાજ, શંકુ ધરાવતી વિષમ બીજ સમબીજાણુ ઇક્વિસેટમ. એ જ રીતે સેલાજીનેલા વિષમ બીજાણુ છે, બરાબર, સેલાજીનેલા જે શંકુ ધરાવે છે, જ્યારે સાલ્વિનિયા વિષમ બીજાણુ છે પણ શંકુ ધરાવતી નથી. અહીં ચાર પ્રશ્નો બને છે. શંકુ ધરાવતી હોય એવી સમબીજાણુ કોણ છે? ઇક્વિસેટમ. શંકુ ધરાવતી હોય એવી વિષાણુ વિષમ બીજાણુ વિષમ બીજાણુ સેલાજીનેલા. શંકુ ન ધરાવતી હોય સમબીજાણુ હંસરાજ. શંકુ ન ધરાવતી હોય વિષમ બીજાણુ સાલ્વિનિયા. તો આ મુદ્દો પણ તમારે બહુ મહત્વનો છે. તો એક્ઝામ્પલ્સ ઉપરથી સવાલો ખૂબ જ વધારે પૂછાતા હોય છે મિત્રો, અને એક્ઝામ્પલને આધારે તમારે યાદ રાખવાનું છે. જે વિષમ બીજાણુ છે એમાં નર બીજાણુ અને માદા બીજાણુ ભિન્ન હોય છે. નર બીજાણુને આપણે લઘુ બીજાણુ એટલે કે માઇક્રોસ્પોર તરીકે ઓળખીએ છીએ, કારણ કે કદમાં નાના હોય છે. મહાબીજાણુ કદમાં મોટા હોય છે, જેને માદા બીજાણુ તરીકે ઓળખીએ છીએ, એટલે કે સેલાજિનેલા સાલ્વિનિયામાં લઘુ બીજાણુ એટલે કે નર બીજાણુ અને મહાબીજાણુ એટલે કે માદા બીજાણુ ભિન્ન હોય છે. લઘુ બીજાણુ વિકાસ પામે એટલે નરજન્યુજનક રચે, મહાબીજાણુ વિકાસ પામે એટલે માદાજન્યુજનક રચે. જે સમબીજાણુક હોય એ બીજાણુ વિકાસ પામે તો તો એ જન્યુજનક રચે. હા, જન્યુજનક રચે. હા, પછી એ નરજન્યુજનક કે માદા જન્યુજનક એમ નહીં, એ જન્યુજનક ઉપર જ નરજન્યુધાની અને માદા જન્યુધાની એક જ જન્યુજનક ઉપર આવે. હા, જે વિષમ બીજાણુ છે એમાં લઘુ બીજાણુ વિકાસ પામીને જે નરજન્યુજનક રચે એના ઉપર નરજન્યુધાની જ આવે, અને મહાબીજાણુ વિકાસ પામી માદાજન્યુજનક રચે એનામાં માદા એટલે કે મહાબીજાણુધાની જ એટલે કે આર્ચિગોનિયમ જ વિકસે છે. આપણે બીજાણુધાની વિશે થોડીક વાતો કરી દઈએ તો બીજાણુ અંકુરણ પામી અને જન્યુજનક રચે છે. આ જન્યુજનકને પ્રસુકાઈ કહેવાય, પ્રોથેલસ. અહીંયા સુકાઈ તો નથી કારણ કે બીજાણુજનક અવસ્થા મુખ્ય છે, એ છોડ ક્ષુપ વૃક્ષ સ્વરૂપે છે, પણ આની જન્યુજનક અવસ્થા પ્રસુકાઈ છે. ઓકે, પ્રસુકાઈ અહીંયા દોરેલું છે, કેવું છે તમે જોઈ શકો છો કે રિક્સિયાના સુકાઈ જેવું સરળ સ્વરૂપ ધરાવે છે, પણ એકાદ એમએમ કદ ધરાવતું હોય, બરાબર. આવું હૃદયાકાર છે, હાર્ટ શેપ્ડ છે, હૃદયાકાર. એનામાં મૂલાંગો સર્જાયેલા છે, મૂલાંગો, અને અહીંયા નરજન્યુધાની અને માદાજન્યુધાની વિકસે છે. યાદ રાખીએ કે નાના છે કોણ? પ્રસુકાઈ. એટલે ફરીથી તમે આખું વાત સમજો કે ત્રિઅંગી વનસ્પતિ છે, એનો મુખ્ય અવસ્થા બીજાણુજનક અવસ્થા, મૂળ પ્રકાંડ પર્ણ ધરાવે, પર્ણ ઉપર બીજાણુધાની આવે, બીજાણુધાનીમાં બીજાણુ માતૃકોષ અર્ધીકરણ પામી બીજાણુ બને, બીજાણુનું વિકરણ થાય, જમીન ઉપર પડ્યા, વિકાસ પામી અને એ જન્યુજનક રચશે, જેને પ્રસુકાઈ કહેવાય. અહીંયા બીજાણુજનક અવસ્થા લાંબી છે, જન્યુજનક અવસ્થા ટૂંકી છે, પણ જન્યુજનક અવસ્થા અને બીજાણુજનક અવસ્થા એકબીજાથી મુક્ત છે, બરાબર, બંને સ્વતંત્ર છે. અહીંયા જન્યુજનક અવસ્થા નાની છે પણ પોષણ માટે બીજાણુજનક ઉપર આધારિત હોતી નથી. આ યાદ રાખવાની વાત છે. નાના એટલે કે જન્યુજનક નાના છે, બહુકોષી છે, મુક્ત જીવી છે. શા માટે મુક્ત રીતે જીવી શકે છે? તો કારણ કે પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે, પ્રકાશ સંશ્લેષી છે. ઓકે, ચાલો, પ્રસુકાઈ વિકાસ પામે છે, પણ એ વિકાસ માટે ઠંડી, ભેજયુક્ત અને છાયાવાળી જગ્યા જરૂરી છે. કદાચ ત્રિઅંગી વનસ્પતિ આવી આદર્શ પરિસ્થિતિ ન મળે તો જીવી જાય, પણ એની જન્યુજનક અવસ્થા જીવી શકે નહીં, અને એટલા માટે ત્રિઅંગી વનસ્પતિ બધે જ જોવા મળતી નથી, એ મર્યાદિત ભૌગોલિક વિતરણ દર્શાવે છે. બીજું, આ જન્યુજનક ઉપર નરજન્યુધાની માદાજન્યુધાની વિકસે, એમાં નરજન્યુને માદાજન્યુ સુધી પહોંચવા માટે, ફલન માટે પાણી આવશ્યક છે. એટલે ફલન માટે પાણી આવશ્યક હોય એ દ્વિઅંગીની પણ લાક્ષણિકતા છે અને ત્રિઅંગીની પણ લાક્ષણિકતા છે. પણ આ બધી બાબતો ઠંડી ભેજયુક્ત વાતાવરણ હોય તો જ એનું જન્યુજનક વિકાસ પામે, ફલન માટે પાણી આવશ્યક છે. આ બધાને કારણે ત્રિઅંગી મર્યાદિત ભૌગોલિક વિતરણ ધરાવે છે. બધે જ એબન્ડન્ટ એટલે કે વધારે પ્રમાણમાં જોવા મળતી નથી. બીજાણુ વિકાસ પામી અને જન્યુજનક રચે છે. આ જન્યુજનકને પ્રસુકાયક તરીકે ઓળખવામાં આવે. પ્રસુકાયકની હું વાત કરું તો આ પ્રમાણેનું હૃદયાકાર ધારો કે પ્રસુકાયક છે, તો પ્રસુકાયક ઉપર જન્યુધાની પણ વિકસે. એમાં નર જન્યુધાની એટલે કે પુજન્યુધાની, ઘણીવાર એને ચલ પુજન્યુધાની પણ કહેવાય, અને માદા જન્યુધાની. ટૂંકમાં નરજન્યુ જ્યાં વિકાસ પામે છે એને આપણે ચલ પુજન્યુધાની કહેવાય, એમાંથી ચલ પુજન્યુ રચાય. અને એ જ રીતે માદા જન્યુધાની એટલે સ્ત્રી જન્યુધાની, એની અંદર અંડકોષ રચાય. ઓકે, નરજન્યુ વહન પામી અને માદા જન્યુ સુધી પહોંચે, બરાબર? બંને વચ્ચે ફલન થાય. વહન માટે પાણી જરૂરી છે, એટલે ફલન માટે પાણી જરૂરી છે. ફલન થવાથી ફલિતાંડ એટલે કે ઝાયગોટ રચાય, જે રંગસૂત્રની દ્રષ્ટિએ ટ્વાઇસ એન હોય છે, રંગસૂત્રની દ્રષ્ટિએ દ્વિકીય હોય છે. અને આ દ્વિકીય એટલે કે કઈ અવસ્થા? બીજાણુજનક અવસ્થાની શરૂઆત થાય. આની પછી હવે હું તમને થોડું સમજાવું કે ધારો કે આ જન્યુજનક એટલે કે પ્રસુકાયક છે. અહીંયા ધારો કે નર જન્યુધાની વિકસી, અહીંયા માદા જન્યુધાની વિકસી. આ માદા જન્યુધાનીની અંદર માદા જન્યુનું નિર્માણ થયું. આ નરજન્યુધાનીમાંથી નરજન્યુ બન્યા, એ નરજન્યુ વહન પામતા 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 માદા જન્યુ સુધી આવ્યા, ફલન થયું, ફલિતાંડ રચાયું. હવે ફલિતાંડ રચાયા બાદ આ ફલિતાંડ સંભાજન પામી અને એ શું રચશે? તો કે એક ભ્રૂણ રચશે. અહીંયા જે ફલિતાંડ જે હતું એ ફલિતાંડ વિકાસ પામી અને ભ્રૂણ રચે છે, ભ્રૂણ. પણ આ ભ્રૂણ એ ક્યાં છે? તો કે આ દ્વિકીય ભ્રૂણ એની આજુબાજુમાં તો જન્યુજનક અવસ્થાનો ભાગ છે, એટલે કે ભ્રૂણ જન્યુજનકથી આવરિત હોય છે, એ માદા જન્યુજનકની અંદર જ સુરક્ષિત રહી છે. એટલે માદા જન્યુજનકની અંદર ભ્રૂણ સુરક્ષિત રહેવું એ બીજ પ્રકૃતિનું પૂર્વ ચિહ્ન કહેવાય. મતલબ કે ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં પણ બીજ બને છે, એમાં શું છે? ભ્રૂણનો વિકાસ માદા જન્યુજનકની અંદર થાય છે. તો અહીંયા પણ માદા જન્યુજનકની અંદર ભ્રૂણ સુરક્ષિત છે, એટલે આને આપણે બીજ પ્રકૃતિનું પૂર્વ ચિહ્ન કહી શકાય. એટલે કે ઉદ્વિકાસમાં પહેલાં ત્રિઅંગી વનસ્પતિ બની હશે, પછી એમાંથી બીજધારી વનસ્પતિનું નિર્માણ થયું હશે. મિત્રો, ભ્રૂણ કેવું હોય? તો કે ભાઈ તરુણ ભ્રૂણ એ માદા જન્યુજનકની અંદર જ વિકાસ પામે છે અને માદા જન્યુજનકની અંદર વિકાસ પામે એને આપણે બીજ પ્રકૃતિનું પૂર્વ ચિહ્ન તરીકે ઓળખીએ છીએ. અને આ ઉદ્વિકાસમાં બહુ મહત્ત્વનો તબક્કો છે, એટલે આપણે દ્રઢપણે માનીએ છીએ કે પહેલાં ત્રિઅંગી ઉદ્ભવી હશે, અને ત્રિઅંગી પછી બીજધારી વનસ્પતિઓનું નિર્માણ થયું હશે. મિત્રો, આ ત્રિઅંગીનું જીવનચક્ર છે. ત્રિઅંગીના જીવનચક્રમાં અહીંયા આપણે બતાવ્યું છે કે ભાઈ આ મુખ્ય અવસ્થા, ત્રિઅંગીમાં મુખ્ય અવસ્થા એ બીજાણુજનક અવસ્થા છે. બીજાણુજનક અવસ્થા મુખ્ય છે, છોડ સ્વરૂપની છે, લાંબી છે, પ્રકાશ સંશ્લેષી છે. હા, આ છોડ સ્વરૂપની વનસ્પતિમાં ભૂમિગત ગાંઠામૂળી હોય જેનાથી એ વાનસ્પતિક પ્રજનન કરી શકે. અહીંયા દર્શાવ્યું છે વિરોહ, તો વિરોહ દ્વારા વાનસ્પતિક પ્રજનન કરી શકે, એટલે એ વાનસ્પતિક પ્રજનન પણ કરે છે. હવે આના ઉપર બીજાણુધાની સર્જાય છે. આ ટ્વાઇસેન છે, એટલે કે બીજાણુજનક અવસ્થા મુખ્ય, એના ઉપર જે બીજાણુધાની રચાય એ પણ મુખ્ય. એની અંદર બીજાણુ માતૃકોષો હશે, અર્ધીકરણ પામી અને એ બીજાણુ રચે છે. આ બીજાણુ એટલે કે સ્પોર, આ સ્પોર એન હોય છે, વન એન લખો અથવા એન, એકકીય હોય છે, એટલે અર્ધીકરણ દ્વારા બીજાણુ બન્યું. આ બીજાણુ સતત સંભાજન પામશે અને એ રચી દેશે જન્યુજનક અવસ્થા. અહીંયા પણ ફરીથી એ જ કે જન્યુજનક અવસ્થાનો પ્રથમ કોષ બીજાણુ છે. આ જન્યુજનક અવસ્થા હૃદયાકાર છે, બરાબર, મૂલાંગો ધરાવે છે, પણ મુક્તજીવી છે. મુક્ત, અહીંયા અંશરજનો છોડ હોય તો એની બાજુમાં કંઈક તમને જોવા મળી જાય, ખૂબ જ નાનો. એની ઉપર નરજન્યુધાની માદાજન્યુધાની રચાય. નરજન્યુધાનીમાંથી નરજન્યુ આવે, માદાજન્યુધાનીમાં એક જ અંડકોષ રચાયો હોય, એનું ફલન થાય, ફલિતાંડ રચાય. ફલિતાંડ પછી ફલિતાંડ ભ્રૂણમાં ફેરવાય, પણ એ ભ્રૂણ માદાજન્યુજનકથી આવરિત હોય. માદાજન્યુજનક આ ગ્રીન બતાવ્યું છે, માદાજન્યુજનક અંદર ભ્રૂણ વિકસ્યું, આ બીજ પ્રકૃતિ સૂચવે છે. અને ત્યારબાદ પછી આ ભ્રૂણ વિકાસ પામી અને નવો સ્પોરોફાઇટ એટલે કે નવી બીજાણુજનક અવસ્થાનું નિર્માણ કરશે. તો આ હતું ત્રિઅંગીનું જીવનચક્ર. ત્રિઅંગી જે વનસ્પતિના જીવનચક્રમાં બીજાણુજનક અવસ્થા લાંબી અને મુખ્ય છે, જન્યુજનક અવસ્થા ટૂંકી અને ગૌણ છે. પોષણ માટે બંને સ્વતંત્ર છે, બંને મુક્તજીવી છે. અહીંયા હું દ્વિઅંગીનું તમને યાદ અપાવી દઉં કે દ્વિઅંગીમાં જન્યુજનક અવસ્થા લાંબી અને મુખ્ય, બીજાણુજનક અવસ્થા ટૂંકી અને ગૌણ હતી, પણ પોષણ માટે બીજાણુજનક અવસ્થા જન્યુજનક અવસ્થા ઉપર આધારિત હતી. ત્રિઅંગીના વર્ગીકરણમાં ચાર વર્ગો: સાયલોપ્સિડા, ઉદાહરણ છે સાયલોટમ, બીજું છે લાઇકોપ્સિડા, ઉદાહરણ છે લાઇકોપોડિયમ અને સેલાજિનેલા, સ્ફિનોપ્સિડા, ઉદાહરણ છે ઇક્વિસેટમ અને ટેરોપ્સિડા, એનું ઉદાહરણ છે ટેરિપ ટેરિસ એડિયન્ટમ અને ડ્રાયોપ્ટેરિસ. ઓકે, તો આપણે આ ત્રિઅંગી વિશે ભણ્યા, તમને બધું સમજાયું હશે. વિડીયો તમે રિપીટ કરીને જોઈ શકો છો. All the best.